હું ખરાબ કર્યું તું? ખરાબ હું કર્યું તું?
બેન, આમ રહ્યો, આમ આવતા રહ્યો.
મારો નહીં બેન.
મારો નહીં, આમ આવતા.
બેન, એને બહાર લઈ જાઓ.
અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ વાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એની ફી હતી 5100 રૂપિયા અને અમને કહ્યું આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને 40થી 45 હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. અને
આ તમે પૈસા કેવી રીતે દીધા?
2-3 વાર ગૂગલ પ્લે, 2થી 3 વાર ગૂગલ પ્લે કરેલા છે, 1-2 વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા.
તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી?
ના, અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની, એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
વેચીને અત્યારે હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા
સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
નહીં,
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, અહીંયા કેસ કરી એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જતા પહેલાં 7 વખત વિચાર કરજો.
Rajkot માં ભુવા મહેશ મંજીવાળા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ, આવા ભુવા પરાળી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે. એની સાથે 4 સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે. અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને 5100 રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
મહેશ મંજીભાઈ, ગામ Rajkot. આજથી દોરા ધાગા કરવાનું બંધ કરું છું. હું જાહેર નામ દઉં છું.
તમારા પૈસા
તમે કેટલા ટાઈમથી કરતા હતા?
5 વર્ષથી.
અને કેટલી ફી લેતા હતા?
5100.
આશરે જોવાનું કેટલો સમયથી કરતા હતા?
5 વર્ષથી.
5 વર્ષથી.